ભાઈ જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર બોટાદની માર્કેટમાં ભાઈ. જો મહેમાન ગુડ મોર્નિંગ.
Good morning.
ભાઈ હમણાં ઉઠ્યા છીએ હો ભાઈ, ભલે દસ વાગી ગયા છે.
કાંઈ વાંધો નહીં ભાઈ.
ભાઈ આપણા સુખપરના ભાઈ અહીંયા ભેગા થઈ ગયા ગાડી જોઈને કે મામું કેમ છો? શું કહે છે ભાઈ, મજા લાગી છે ને?
બહુ મજા લાગી પડી છે. હા,
મોજમાં રહેવું, લોજમાં ખાવું ને હોજમાં નાવું ભાઈ. સબસ્ક્રાઈબર ભાઈ આપણે મહારાજ ભેગા થયા, આપણે તો ઉતા હતા એટલે ભાઈ આ લાડવા આપી ગયા કે મામું તમે લાડવા ખાઓ અહીંયાના ને આ ગાંઠિયા ભાઈ સવાર સવારના કોણ આપી ગયો હે?
મહારાજ આયા હતા કોઈ? મહારાજ આયા હતા.
પણ પાછી બીજું કાંઈ ન હોય હો અંદર.
ના ભાઈ, હવે આ થોડી આપણે મોઢા મેં
પણ આ બીજું કાંઈ ના હોય બોક્સમાં પછી.
એ તો ખાટે આપણા કિસ્મત ભાઈ. હવે કીધું લાડુ હે, બાકી તો હવે કિસ્મત કાઢે આપણા.
હે હા હોય ભાઈ, સોના ચાંદી અને દાગીના ન હોય અંદર.
હોવે. ના ના.
તો ભાઈ આપણા મારા સબસ્ક્રાઈબર ભાઈ આવ્યા હતા, આપણા લાડવા લઈ આવ્યા કે મામા તમે કોઈ દી આવા લાડવા નહીં ખાધા હોય, લાડવા લઈ આવ્યા, ગાંઠિયા લઈ આવ્યા. હું તો ઉતો હતો ભાઈ, આપણે જાગતા હતા કે પછી આવું જોઈએ ભાઈની લઈએ મુલાકાત. ભાઈ આવડો ખર્ચો ન કરો મામા, નહીં તો જાડા થઈ જશે જાડા, પછી ગાડીમાં કામ નહીં થાય. મહેમાન લાડુ ખાઓ કા?
હોવે ભાઈ,
એક તરબૂચ ને બીજા લાડવા.
બીજા લાડવા.
એ ભાઈ જાડા થઈ જશો
અરે કાંઈ વાંધો નહીં.
હે?
હવે
એટલે કહું હવે લાડવા તમે ન ખાતા જાઓ, જાડો માણસ ન ખાય,
તો કોણ ખાય?
ઝીણો અમારે જેવો ખાય.
તમે ઓલટો હા ઝીણા તૈયાર છો.
હે અમે ન જઈએ.
હોવે.
સબસ્ક્રાઈબર ભાઈ ભેગા મળ્યા કે મામું તમને જોઈ ગાડી ને ઓ બાજુથી આપણે ફરી ફરીને લઈ આવ્યા છીએ. શું કહેવો, મોજ છે ને?
મોજ જ હોય ને.
મોજમાં રહેવું, લોજમાં ખાવું ને હોજમાં નાવું, બસ. ખટારા વાળાને બીજું કાંઈ ન જોઈએ.
હા.
ભાઈ હિંમતભાઈ આપણે ભેગા થયા બોટાદમાં. શું કહેવાય હિંમતભાઈ,
બસ મોજે મોજ.
મોજ ક્યાં રહી? આમાં જોડી તૂટી ગઈ ને
હા, જોડી વિશાલભાઈ ની તમારી બેની તૂટી ગઈ એકદમ.
એટલે જ ને હવે કાંઈ નથી. મોજ એવું હતી ને આનામાં ઘણો ફરક પડે. જો ભાઈ હા મહારાજ આવડો ખર્ચો કરી નાખે છે, લાડવા ને આ ચવાણો ને ગાંઠિયા ને.
હજી રાતે મામાનું આખી ડુંગળીનું શાક ને જમવાનું હોય છે બનાવે.
મહારાજ પછી અમે ભલા રોજ, પણ હું શું કહું, પછી અમે અહીંયાથી ભાગશું નહીં હો, બોટાદ જ રહી જશું.
અહીંયા રહેવાની.
અમે ગાડી આવો હું પાર્કિંગમાં કેમેરા અમે રાખી દેશું, પછી કહેતા નહીં
હજી દેરીએ તમે આમ હાલો ને ત્યારે આખી ડુંગળીનું શાક ને એવું ખવડાવવાનું મામાને પ્રોગ્રામ આપણે રાખવાનો.
પ્રોગ્રામ નહીં. કાલે આજે ભરાઈ ગયા ભાગીએ. આજે કેટલા દિવસ થયા?
એવું છે.
પંદર તારીખ સોળ તારીખના નીકળ્યા છીએ.
હમ હમ. અને તો સાંજે જમાડી મોકલવાના અમારે.
એ જોઈએ જેવો માતાજીનો આશરો.
બાકી એમ આવી કે ન આવી કચ્છમાં?
કચ્છમાં આવો એટલે એની ટાઈમ ફોન.
કચ્છમાં અંદર આવું છું, અંદર મારા કાકાનું ઘર છે.
અંજાર ગમે ત્યારે કામ હોય અંજાર ફોન કરી લેવાનો. ભાઈ તો મહારાજ ભેલ લઈ આવે, ભેલ બનાવીએ છીએ. મારે તો અહીંયા ફેમસ છે કાં ભેલ? હા,
બોટાદની જયરામભાઈ ચેવડાવાળા.
જયરામભાઈ ચેવડાવાળા ભાઈ, આપણા કને એડ્રેસ નથી, નકર નાખી દઈએ. કાર્ડ છે તમારી પાસે?
ના, કાર્ડ નથી.
આ કાર્ડ નાખી દઈએ ભાઈનું. ક્યારેક અમારો મૂર્તિ જોઈ જાય તો કે આ મામું આવી ગયા અહીંયા. તો આપણે બોટાદમાં ચેતનભાઈ બી મળવા આવી ગયા કે મામું તમે ક્યાં છો, ચા લેતા આવીએ. ભાઈ ચા લેતા આવ્યા છે બોટાદની પ્રખ્યાત. આ લાડવા તો પડ્યા જ છે, આપણે ખાઈ ખાઈ થાકા છીએ. ભાઈને કીધું કે તમારા ગામનો જ લાડવા ખાઓ ભાઈ. મહેમાન શું કહેશો બીજું કાંઈ ભાઈ વિશે?
હા ભાઈ, ના, મોજ આવી ગઈ ભાઈ, ટ્રીપમાં મોજ આવી.
મોજ આવી ગઈ ને ટ્રીપમાં? મોજ આવી ગઈ કે નથી?
આપણે મહેમાન બધા.
મામુ અહીંથી સાળંગપુર આગું ને, સાળંગપુર રાતે દસ કિલોમીટર જ થાય સાળંગપુર.
આ જોઈએ, આ ગાડી ખાલી થાય પછી કાંઈક કરીએ. માતાજીના બહુ મહારાજે કહેતા હતા કે સાળંગપુર હાલી
હા, સાળંગપુર દસ કિલોમીટર જ થાય.
હાલે હાલી જોઈ. તો ભાઈ બોટાદમાં આપણી ગાડી થઈ ગઈ ખાલી કમ્પ્લેટ. હવે જોઈએ અહીંયાથી આગળ નીકળીએ.